આપણે ક્યાંથી ચાલુ કરવાનું છે?
રવિ કુમારના.
આપણે મંદિરમાં દર્શન કરવા તરફ જઈ રહ્યા છે અને શિવ જો અહીંયા કારનામા કરે. શિવ, ચલો દાદર ચડવાના છે, ઓકે?
મિત્રો, અમે લોકો દેશમાં આવ્યા પછી દીવ ગયેલા હતા. દીવથી પાછા અમે લોકો રિટર્ન આવ્યા અને અમરેલી રવિકુમાર અને ગુડ્ડીને ડ્રોપ કર્યા. એ લોકો માલપરા જતા રહ્યા અને અમે લોકો ગોંડલ અક્ષર ડેરીના દર્શન કરવા ગયા હતા. અને અક્ષર ગોંડલ ગયા તો ત્યાં બહુ જ વરસાદ પડતો હતો, માટે અમે લોકો તાત્કાલિક ધોરણે ત્યાંથી નીકળી અને ગણેશગઢ પાછા આવ્યા. પછી રવિકુમાર અને એ લોકો 2 દિવસ પછી અહીં ગણેશગઢ પાછા આવ્યા અને અમે લોકો આજથી પાસે સાથે મળી ગયા અને આજનો દિવસ આખો દિવસ સાથે કાઢ્યો. અને કાલે અમે લોકો સુરત આવવા માટે નીકળવાના છીએ, તો કાલનો વ્લોગ આપણને જરૂરથી જોજો. અને આ લોકો બંને થાકીને
લોથપોથ થઈ ગયા છે.
છે, લથપથ થઈ ગયેલા છે. અને ગુડ્ડીબેનને સાવજના દર્શન થયેલા હશે એટલા માટે એમને સાવજની જેમ જ તે બધું મોં ઢાંકીને ને એમ બધું તમે જુઓ તો. અ ગુડ્ડીબેન, સાવજ ગરજે, સાવજ ગરજે, ગુડ્ડીબેન સાવજ ગરજી ગયા, ગરજે ગરજે દેડકો ગરજે. તો મિત્રો, હવે અમે ગારિયાધાર વાળા રોડ ઉપર જવા નીકળી ગયા છીએ અને હવે આગળ જતા ક્યાં વરસાદ છે ક્યાં નહીં એ હવે થોડું આપણે આગળ ટેલી કરીશું. ક્યાંથી ચાલશું એ હજી કોઈ પણ ડિસાઈડ કરેલું નથી. અમારે ગણેશગઢથી સુરત જવા માટે કમ્પલસરી સણોસરા સુધી તો જવું જ પડે છે. તો એ પહેલાં કુમારના ગામ માલપરા થોડી વાર એમના પપ્પા, સોરી, માલપરા નહીં, સીતાપુર. સીતાપુર અમે લોકો થોડી વાર એમના પપ્પાને અહીં છે તો એમને મળતા જશું. તો થોડી વાર ત્યાં 15-20 મિનિટ એમને મળવામાં સમય જે જશે એ બાદ કરતા સુરત કેટલા વાગે પહોંચીએ એ જોઈએ આપણે. તો મિત્રો, ચાલો હવે સુરતનો રસ્તો, સુરતની સફર કરીએ.
પરવડીની મોજ છે ભાઈ, પરવડી મોડર્ન વિલેજ એકદમ મોડર્ન છે અને એરિયા જેની સ્કૂલ છે એરિયા.
બધા વિદ્યાર્થીઓ ભણવા ગયા છે. તાર ભણવા જાવું છે સ્કૂલે?
ના, मैं नहीं जाऊंगी, मैं ચોકલેટ ખાऊंगी.
અહીંયા રેખાબા સ્કૂલે ભણવા આવતા શું અહીંયા આ નાની નાની સ્કૂલમાં. ક્યાં સ્કૂલમાં રેખાબા ભણવા આવતા?
મિત્રો, આ છે ગાજરિયાવાડી અને જેબી વિલા લખેલું તમને દેખાય એ છે અમારા જનક બાપુજીનું ઘર અને આ છે આખી ગાજરિયાવાડી. બાકી તો જુઓ, અહીંયા દિવાળીએ તમે આવો તો તમને માહોલ જ કંઈક ઓર જોવા મળે. રોજે રોજ પ્રોગ્રામ થતા હોય. અહીંયા તમને પેલા બ્લોક નીકળેલા દેખાય છે ને, ત્યાં પેલા જૂનો કૂવો હતો. બાકી તો જુઓ, આ જીનલ એમના મામાના ઘરે ગઈ છે.
ગાડી હાઈ સ્કૂલ.
હું ગાડી?
તે ગાડી જ લખ્યું હતું. એચડી ગાંધી છે, એચડી ગાડી હજી ઊભી રાખો. અને આ બધા છોકરાઓ સ્કૂલમાં જ ભણે છે. આમ જો પેલા.
બેન, આ સ્કૂલનું નામ શું છે? તમે ગયા હતા એનું? એચડી ગાડી.
ગારડી.
ગારડી, ઓકે.
કેવું નામ હતું?
HD Gardi.
HD Gardi.
સિયાનું ઘર આવ્યું. તો હવે આપણે આવી ગયા છીએ સીતાપુર. સીતાપુર. આ છે સીતાપુર પાનસડા પ્રાથમિક શાળા. આગળ કંઈક મંદિર છે.
ચોરો છે.
ચોરો છે.
પાદર થઈ ગયો આ.
આપણે જવાનું છે હવે રવિકુમાર ને ગુડ્ડીના ઘરે. પહેલી વાર જવાનું છે. ખીલાને એક વાર જઈ આવ્યા છે. હા, તો આપણે જોઈએ કે પાપાને ઘર મળે છે કે નહીં.
મિત્રો, અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ સીતાપુરથી. તો સણોસરા સૌ પ્રથમ તો અમે જઈશું, ત્યાંથી મેઇન હાઈવે પકડીશું. અને અત્યારે જુઓ તો વરસાદ જેવું વાતાવરણ છે અને તમે બહાર જોઈ શકો છો કે વાતાવરણ કેટલું સરસ છે અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે. અને અહીં પછાડી ગુડ્ડીબેન ને લોકો સુવાની તૈયારી કરે છે. તો સૌથી પહેલાં આપણે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે જઈશું. અને વરસાદ થોડો ચાલુ થઈ ચૂક્યો છે.
મિત્રો, અમે લોકો સાળંગપુર પહોંચી ગયા છીએ અને આ જોઈ શકો છો, દાદાનો ગેટ આવી ચૂક્યો છે.
લે, ચપ્પલ પહેરાઈ.
ઓહો, અહીંયા છે કેમ મૂકશો?
અરે, અંદર જાહે ગાડી, હું તું કેમ ચિંતા કરે?
બીએપીએસના સ્થાપક એવા શાસ્ત્રીજી મહારાજનું મંદિર આ હતું. તેઓ જ્યારે ધામગમન થયા ત્યારે એમનો અંતિમ સંસ્કાર અહીં આ સ્મૃતિ મંદિર આ જગ્યા ઉપર આપવામાં આવેલો હતો. અને પછી ત્યાં અત્યારે પ્રમુખ સ્વામીએ અહીં વિશાળ એમનું સ્મૃતિ મંદિર બનાવડાવેલું હતું. ત્યાર પછી પ્રમુખ સ્વામીનું ધામગમન ગયું ત્યારે પ્રમુખ સ્વામીની ઈચ્છા હતી કે મને શાસ્ત્રીજી મહારાજે બનાવેલું મેઇન મંદિર અને શાસ્ત્રીજી મહારાજનું સ્મૃતિ મંદિર, શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ મંદિરની દ્રષ્ટિ અને અક્ષર પુરુષોત્તમ મહારાજના મેઇન મંદિરની દ્રષ્ટિ, જ્યાં 90 અંશનો ખૂણો પડે ત્યાં એમને અગ્નિ સંસ્કાર આપવા, એટલા માટે તેઓને ત્યાં આપેલું હતું, આ અગ્નિ સંસ્કાર આપેલા હતા. અને અત્યારે પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજે ત્યાં પ્રમુખ સ્વામીનું સ્મૃતિ મંદિર બનાવેલું છે. જોઈ શકો છો તમે.
તું ક્યાં, કઈ બાજુ જાશો ગુડ્ડી? હમ. ને અત્યારે અહીંયા અને આ કઈ જગ્યા છે? આ રહ્યા તું જાશો ઈ. આ ખીલો અને શિવ બે જ આગળ. આપણે મંદિરમાં દર્શન કરવા તરફ જઈ રહ્યા છીએ અને શિવ જો અહીંયા કારનામા કરે. શિવ, ચલો, દાદર ચડવાના છો કે? હા, જોજે નીચે ભીનું છે. તો અહીંયા સૌ પ્રથમ પહેલા છે હનુમાન દાદા. અહીંયા છે ગણપતિ દાદા.
આ બધી પ્રસાદીની વસ્તુઓ છે શાસ્ત્રીજી મહારાજની. અને એના અગ્નિ સંસ્કાર કરવા લઈ ગયા હતા, એક ચેર છે. આપણે સાળંગપુરમાં છીએ અને અહીંયા ફૂલ ટ્રાફિક જોવા મળ્યું છે. અને શું એ કંઈક આવા બર્ગર વાળા ને એવા બર્ગર વાળા રમકડા લેવડાવ્યા છે દુકાનમાંથી રોતા રોતા. ચાલો તો આપણે આગળ દર્શન તરફ જઈએ. જો સાળંગપુરમાં એરિયા મોટી હનુમાન દાદાની મૂર્તિ છે અને અત્યારે ઘણું પબ્લિક જોવા મળી રહ્યું છે. અને ગુડીને બહુ દર્શન કરવાની ઉતાવળ છે, તે ફટાફટ હાલે. તો દોસ્તો, મંદિરમાં ખૂબ જ ભીડ છે. અમે દર્શન કરવા માટે આવી ગયા છીએ. બહુ સરસ દાદાના દર્શન થઈ ગયા છે. આ છે દાદાનું મંદિર. શિવ રમકડાથી રમે છે ને સિયા રમકડાથી રમે છે. કેવા છે શિવના ટોયસ? કેવા છે શિવ? બહુ જ ક્યુટ ક્યુટ છે. જો બતાવો ને તમારા ટોયસ જરીક. આ છે બર્ગર. યસ, પછી આ બધી છે ફ્રેન્ચ ફ્રાઈઝ. અરે વાહ, ફ્રેન્ચ ફ્રાઈઝ. આ છે આઈસ્ક્રીમ. શિવ, તે કેવા ટોયસ લીધા છે? હા, આ છે ચોકલેટ જે કેટલી ક્યુટ છે. જો આપણા ટાઈમમાં તો આવા બધા રમકડા આવતા નતા. હા, તો હવે તું રમી લે. અને આ છે પોપકોર્ન. સરસ.
મિત્રો, અમે લોકો સાળંગપુરથી દર્શન કરી અને નીકળી ગયા છીએ. સાળંગપુરથી અમે દર્શન કરીને નીકળ્યા તો ત્યાંની તાવડી ખૂબ જ ફેમસ છે. તો
આ બતાવો.
અમારા ઘર માટે અને ગુડ્ડીએ એમના ઘર માટે તાવડી લીધી. ત્યારબાદ થોડા આગળ આવ્યા એટલે અહીં ખામડાના પેંડા ફેમસ છે, તો ત્યાં અમે વ્હાઈટ પેંડા લીધા. મેં મારા ઘર માટે 2.5 કિલો લીધું અને રવિએ એમના ઘર માટે 500 ગ્રામ લીધું, કારણ કે એમના મમ્મીએ ત્યાં માલપરા થાબડીના
5 કિલો. સાંઢીડા, સાંઢીડાજી.
સાંઢીડાથી થાબડીના પેંડા લીધેલા છે, એટલા માટે એમણે 500 ગ્રામ જ લીધા. હવે એ પેંડા લીધા એમાં ગુડ્ડીનું કહેવું એમ છે કે થાબડીના પેંડા રવિ ખાશે અને આજે વ્હાઈટ પેંડા અહીં ખાંભડાથી લીધેલા છે એ પેંડા એ ખાશે, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી એને 500 ગ્રામે તો થશે જ નહીં પેંડા એ.
આપણે ત્યાં ન ગયા. તો હું ત્યાં આવીને હજી 500 ખાઈ જઈશ.
જો લ્યો, પછી આમાં તો કે હું પતલી થઈ ગઈ, કઈ રીતના મિત્રો જરા કોમેન્ટ કરીને જણાવજો
હું એવું કહેતી જ નથી.
કેમ લાગે છે,
કે
હું એવું
પતલી છે કે નહીં?
આમાં પતલી છે કે
કહેતી જ નથી.
હું
હું એવું કહેતી જ નથી એમ.
એટલે હજી હમણાં અમારા મને મારી નસું દેખાઈ ગઈ છે ને આવું બધું એ બોલતી હતી. જો મિત્રો, હવે છે ને એમનું મોઢું ફૂલશે ટૂંક જ સમયમાં. જો કે મારી ઉપર તો બહુ પેલું નહીં કરે, પણ રવિકુમાર ઉપર પાછળથી ધીરે ધીરે વાર ચાલુ થાય, કારણ કે સાવજ ગરજે સાવજ ગરજે એ રીલ ટૂંક સમયમાં આવી જશે.
શેના પેડા?
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો તમારા સપોર્ટથી જ તે અમને આ
એ ભૂંદરું ભૂંદરું.
વિડીયો બનાવવાની મજા આવશે,
વિડીયો બનાવવામાં અમને થોડી મજા આવશે.
મોટિવેશન મળશે.
બાકી તમને આ અત્યારે અમે બરવાળા ક્રોસ કરી ચૂક્યા છીએ અને ધંધુકા તરફ આગળ વધી રહ્યા છીએ. બાકી કોઈ વસ્તુ અમારે અત્યારે ત્યાં કોઈ ડિનર કરવાનો કે એવો કંઈ પ્લાનિંગ નથી, કારણ કે ટાઈમ થોડો વહેલો છે અને અમને રસ્તામાં એવું લાગશે થોડું લેટ થશે, કારણ કે રસ્તો આ 3-4 દિવસથી ખૂબ વરસાદ પડેલો હતો, એટલા માટે રસ્તો કેવો છે કેવો નહીં એ અમને બહુ ખ્યાલ નથી, એટલા માટે કાર અમે ધીરે ધીરે ડ્રાઇવિંગ કરીને જઈએ છીએ.
બાકી આપણે
તો અમે અત્યારે ત્યાં જઈને પીઝા ખાવાનું ફાઇનલ કરેલું છે મેં અને રવિકુમારે, અને આ લોકો પણ એ જ ખાશે. પછી હવે એ લોકોના મૂડ ઉપર આધાર કે એ લોકોને શું ખાવું છે શું નહીં.
Garlic stick.
ચલો.
ગેલોપ્સ આવી ગયું છે અને હવે આપણે કંઈક ખાવા માટે જઈ રહ્યા છીએ. કંઈકમાં તો એવું જ છે કે પીઝા જ ખાવાના એવું.
મિત્રો, અમારે સુરત પહેલેથી બોલો. મિત્રો, અમે લોકો સુરત પહોંચી ગયા છીએ અને રાતના 12 વાગ્યા હતા, 12 વાગ્યા છે અને અમે લોકો ગેલોપ્સીથી 7:30, 7:45 નીકળ્યા હતા. ત્યારબાદ અમે લોકોએ કન્ટિન્યુ ડ્રાઇવિંગ કર્યું છે. તો મિત્રો, અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આવા ને આવા વિડીયો અમે નેક્સ્ટ પ્લાનિંગ ક્યાંનું થાય છે એ તમને આવનારા વ્લોગની અંદર જોવા મળશે. તો મિત્રો, આવી જ રીતે અમારી સાથે બન્યા રહેજો. જય હિન્દ મિત્રો, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ.
સાવજ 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 ગરજે, સાવજ ગરજે, ગીરકાંઠાનો સાવજ ગરજે.